અંબાજી. અંબાજીના સુંદર ઊંચા ઊંચા ડુંગરો જોવાની મજા પડે છે. અંબાજી જવાની મજા ભાઈ કંઈક ઓર છે. આજે ફેમિલી સાથે અંબાજી આવ્યા છીએ. કેવું લાગે લાતા?
બહુ સરસ.
હે, તો આ છે ત્રિશુળીયો ઘાટ. અહીં કેવું સુંદર એવું લોકેશન હોય છે, આમ જોવાની મજા પડી જાય. અને આ સુંદર હાઈવે, મજા છે. હો, હાઈવેની મજા છે. ત્રિશુળિયા ઘાટ પાછળ સરસ સુંદર વૃક્ષો અને કુદરતી નજારો સરસ હોય છે.